નમસ્કાર મિત્રો, Kirti Patel નો તો તમે સારી રીતે ઓળખો જ છો. તે અત્યારે ખૂબ જ ચર્ચામાં આવી રહી છે. જી હા મિત્રો, તેમના પર એક પોલીસ કેસ કરવામાં આવ્યો છે. તેમાં જાણવા મળી રહ્યું છે કે તેમણે એક વેપારી પાસે બે કરોડ રૂપિયાની ખંડણી માંગી હોય તેઓ તેઓ તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અને અત્યારે તપાસ પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે તેમનો એક સાગરીત પકડાઈ ગયો છે, પણ Kirti Patel અત્યારે પણ નાસી ભાગેલ છે. તે અત્યારે પણ શોધખોળ ચાલી રહી છે. ત્યારે સોશિયલ મીડિયામાં તે ઘણી બધી વાર એક્ટિવ રહે છે અને આવા ઘણા બધા કિસ્સાઓ તેમના સામે આવી ચૂક્યા છે. તે ઘણી બધી વાર પોલીસના ચક્કરમાં પણ ફસાયેલા છે અને પોલીસ કેસમાં પણ ફસાયેલા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે મિત્રો, આ વખતે શું Kirti Patel શું છૂટી જશે કે તેમને લાંબા પાયે જેલની સજા થશે? પણ મિત્રો, તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. અને મિત્રો, લાગી રહ્યું છે કે Kirti Patel આ વખતે હવે છૂટવામાં નિષ્ફળ રહેશે અને તેમના ઉપર અત્યારે બહુ મોટો ગુનો નોંધવામાં આવી રહ્યો છે. ત્યારે તેમને કહી શકાય કે બે પાંચ વર્ષ સુધી તો જેલમાં રહેવું જ પડશે. પણ મિત્રો, જોવાનું રહ્યું કે તેને શું સજા થશે.